પેટલાદના લક્કડપુરા પાટિયા પાસે અકસ્માત સર્જાયો, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના લક્કડપુરા પાટિયા પાસેની નાસ્તાની દુકાનમાં એકાએક પૂરઝડપે આવતી કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. તેમાં એક મહિલા ઇજાગ્રસ્ત થતા આંગળીના ભાગે ઈજા પહોંચતા તેઓને મારુતિ હોસ્પિટલ બોરસદ ખાતે લઈ જવામાં આવ્યા છે. અકસ્માતમાં ઈજા પામનાર ઈચ્છાબેન રામાભાઈ ઠાકોર, લક્કડપુરા ગામ. જાણવા મળ્યા મુજબ કાર ચાલક ઓવરસ્પીડ થતા અકસ્માત સર્જાયો હતો. કેબિન તેમજ બાકડા સાથે કાર ઘૂસી ગઈ હતી.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.